લૂંટાતી હોય ને જો અમે ક્ષત્રિયો હાજર હોય તો એ થવા ન દઈએ, એ માણસને અમે ભરી પી લઈએ, આ મારો ક્ષત્રિય ધર્મ. એટલે એ ત્રિયાપણતા તાપ શબ્દ પૂરો થયો એટલે દ્રૌપદીએ ભીષ્મ પિતાની આમે ખડખડ ખડખડ દાંત કાઢ્યા અને કુંતા માતાએ દ્રૌપદીની આમે ડોળા કાઢ્યા કે બેટા તું મર્યાદાનું પ્રતીક છો, ભીષ્મ પિતા તમારે બંને પક્ષે વડીલ અને તમારે બાપ ઠેકાણે, એની અત્યારે તમે હાંસી ઉડાવી રહ્યા, મશ્કરી કરી રહ્યા છો, એટલે સભાની માલપા તમને બેહવાનો કોઈ અધિકાર નથી.
જય હો,
અને એ દ્રૌપદીજી સભાખંડની અટારીમાં વયા ગયા એટલે ભગવાન કૃષ્ણને આ ગમ્યું નહીં.
જય હો,
કૃષ્ણ ભગવાને માતા કુંતાને કીધું કોઈ મારી બેન પાંચાલીને તમે રોકો નહીં અને બે શબ્દ બોલવા દો.
જય હો,
એટલે કૃષ્ણનું વચન કોઈ પાંડવો પક્ષે ઉતાપતું નહીં. કૃષ્ણ ભગવાને દ્રૌપદીને કીધું કે બેન પાંચાલી નીચે ઉતર અને આ એકોન સિત્તેર વર્ષના બાબાને હોય ઝાટકીને કહી દે કે દાંત એના કાઢ્યા.
જય હો,
એટલે દ્રૌપદીજી દાદરાના પગથિયા કટ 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 કરતા ને નીચે ઉતરી ભીષ્મ પિતાની સામે બે હાથ જોડીને એટલું બોલ્યા હતા કે બાપુજી મર્યાદા તૂટતી હોય તો માફ કરજો, તમે મારે બંને પક્ષે વડીલને અત્યારે હું તમારી દીકરી પણ મને હસવું એટલા માટે આવ્યું, તમે જે મોટી મોટી ક્ષત્રિય ધર્મની વાતો કરો છો કે ધરા જાતા ને ધર્મ પલટાતા ને ત્રિયા પડંતા તાપ, આ ત્રણ દાણા મરણ રાય કોણ રંક ને કોણ રાય.
ભાઈ ભાઈ, હા,
બાપુજી બે વાત સુધી તો મને વાંધો નતો કે ધરા જાતા ને ધર્મ પલટાતા એ તો બરોબર, પણ તમે જે ત્રીજી વાત કરી કે ત્રિયા પડંતા તાપ, કોઈ બેન દીકરીની એબ લૂંટાતી હોય અને જો ક્ષત્રિયો તમે હાજર હો તો એ તમે થાવા ન જો ને ઈમાણાને ભરી પી લો, તો બાપુજી આ શબ્દ તમે હાવ ખોટો બોલ્યા હતા.
જય હો,
કારણ કે દુર્યોધનની સભામાં પાંડવો જેથી મને જુગારની માલિપા બાટી ગયા અને પાંડવોનો મારી માથે કોઈ પણ અધિકાર ન રહ્યો અને દુશાસન જેથી મારો ચોટલો થોભીને સભાની માલિપા મને ઢહડીને લઈ આવ્યો અને એ માંડ્યો મારા ચીર ખેંચવા.
હા, જય હો.
તેથી બાપુજી હું તમારી સામે ફેર ફદુડી ફરી રહી હતી અને આખી સભામાં મેં નજર કરી ત્યારે મને એવું લાગ્યું કે આ સભાની માલપા જો મને બચાવે એમ હોય તો દાદો ભીષ્મ, એની સિવાય કોઈ બીજું મને બચાવી ન શકે.
આવો દાદા, આવો,
અને તેથી બાપુજી મેં તમારી સામે બે હાથ બાપુજી મેં તમારી સામે બે હાથ જોડી અને એટલું કીધું હતું કે બાપુજી આ અન્યાય થાય છે, કારણ કે નીચું જોઈને હું બેઠા છું, હવે હું તો શરમાવ છું, પણ થાંભલા આભના એની હું પુત્ર વધુ થાવ છું.
વર્ણન કરો થોડું. આવો છો ભાઈ ભાઈ,
અને તેથી બાપુજી તમે એક પણ શબ્દ નહોતા બોલ્યા. અને તેથી આ બધી મોટી મોટી ક્ષત્રિય ધર્મની અત્યારે વાતો કરો, તેથી તમારો ક્ષત્રિય ધર્મ ક્યાં ગયો હતો? પછી મેં મારા કાય મારા ભાઈ કાનાને પોકાર કર્યો હતો, કાના હું તારી બેન છું અને મને જો કાંઈક થાય ને તો કલંક તારા નામને લાગશે, કારણ કે આ લોકોએ મારા પગની નથી પાણી ભાળી, એ લોકો આજ મારો દેહ ભાળી જાય, એટલે કાના કલંક તને લાગશે.
જય હો,
એટલે મેં મારા ભાઈ કાનાને પુકાર કર્યો હતો, ગિરધર ગોપાલ ગોવિંદા ધરણી ધર તું નામ થાય, મારી વારે ચડજે વિઠલામાં પદ તારી જાય. અને તેથી મારા ભાઈ કાનાએ મારી લાજ નહોતી જવા દીધી.
ભાઈ ભાઈ ભાઈ,
અને અત્યારે ક્ષત્રિય ધર્મની વાતો કરો, તેથી તમારો ક્ષત્રિય ધર્મ ક્યાં ગયો હતો?
જય હો
એટલે ભીષ્મ પિતાએ કૃષ્ણની સામું જોયું અને કૃષ્ણ ભગવાને ભીષ્મ પિતા આમાં દાંત કાઢ્યા. એટલે ભીષ્મ પિતાએ કીધું, કાના, આ વન્યાન માતર તારા, કારણ કે હું ગંગાજીનો દીકરો, મારી મતી કોઈ દી ફરે નહીં, મારી મા ગંગાજી છે, પણ તે મારી મતી ફેરવી.
ફેરવી.
અને તેથી કૃષ્ણ ભગવાનને ભીષ્મ પિતાએ કીધું કે કાના, યુદ્ધ તને મંજૂર હતું એટલે તે સમાધાન ન થવા દીધું, નકર તું સમાધાન માટે બેન સમાધાન ન થાય કોઈ દી બને નહીં.
બને
પણ હવે આ યુદ્ધ નક્કી છે, કાના, આ યુદ્ધની મારી પાસે તું કામ હું કરવાનો છો? એટલે કૃષ્ણ ભગવાને કીધું કે ભીષ્મ પિતા, ગાંગેવ તમે પેલા કયો તમે આ યુદ્ધમાં હું કામ કરવાના? કાના નહીં, તું પેલા કે. એટલે કૃષ્ણ ભગવાને કીધું કે ગાંગેવ, આ યુદ્ધની માલપા હું હથિયાર હાથમાં લઈ લઉં અને અર્જુનનો સારથી બની રથ હાંકવા સિવાય કોઈ કામ નથી કરવાનો, આ મારી ઘોર પ્રતિજ્ઞા છે.
ઠીક ને.
હવે ગાંગેવ તમે કહો કે આ યુદ્ધની માલપા તમે હું કામ કરવાના છો? એટલે ભીષ્મ પિતાએ કૃષ્ણ ભગવાનને કીધું કે કાના, આ યુદ્ધની માલપા હું તને હથિયારનો હાથમાં લેવડાવું તો મારા પિતૃ નરકે જાય.
ભાઈ ભાઈ.
અને હામ હામી પ્રતિજ્ઞા હું લેવાની. અને કુરુક્ષેત્રના મેદાનમાં જેથી કૌરવ અને પાંડવોની સેના હામ સેના હામ હામે ગોઠવાઈ ગઈ અને કૌરવો અને પાંડવોની વચ્ચે જે ધીંગાણું જામ્યું, બાકાજીક બાકાજીક બોલી, એમાં અર્જુન અને ભીષ્મ પિતા જે દી હામા હામા આવી ગયા, એમાં અર્જુનના શરીરને ભીષ્મ પિતાએ બાણથી ચાહણી પાડી દીધી અને અર્જુન મંડ્યો ફેર ફદુડી ભરવાન લોડું લેવા.
ભાઈ ભાઈ.
કૃષ્ણ ભગવાને આમ અર્જુનની આમું જોયું એટલે કૃષ્ણ ભગવાનને એમ થયું કે આ બાબે આજ બુંડી કરી, બાબો મારો ખેલ બગાડશે.
ભાઈ ભાઈ.
એ રથના ઘોડાની લગામો ફગાવી, રથની ઊંધ માથેથી કૂદકો મારી અને રથના પૈડાને પોતાના પગને ફણે ચડાવીને પોતાની આંગળી માથે રથનું પૈડું લઈ લીધું અને રથનું પૈડું ચકર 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 મંડ્યું ફરવા.
જય હો.
અને ભીષ્મ પિતાની આમે કૃષ્ણ ભગવાને પડકારો કરીને દોટ મૂકી કે સાવધાન ગાંગેવ, ત્યાં તો હથિયારો હેઠા મૂકીને ભીષ્મ પિતાએ બે હાથ ઊંચા કરી દીધા હતા.
ભાઈ ભાઈ.
બસ કાના, મારે હાથ કામ હતું.
ભાઈ ભાઈ, જય માતાજી.